સુરતમાં નબીરાઓ દ્વારા કોન્સ્ટેબલ પર કાર ચડાવી દેવાની ઘટના આવી છે સામે. સુરતના વાલક બ્રિજની ઘટના, જેમાં યુવક અને યુવતીઓ દ્વારા બ્રિજ પર ઊભા રહી રીલ બનાવી રહ્યા હતા, ત્યારે આ બ્રિજ ઉપર અકસ્માત થશે એવી ચેતવણી આપનાર કોન્સ્ટેબલ પર જ નબીરાઓ દ્વારા કાર ચડાવી દેવાની ઘટના આવી હતી સામે. મળતી માહિતી મુજબ બ્રિજ ઉપર આ નબીરાઓ દ્વારા જ્યારે રીલ બનાવવામાં આવી રહ્યું હતું ત્યારે L R Nilesh Premji speed gun લઈને ત્યાં ઊભા હતા. તેઓએ આ નબીરાઓને જાણ કરી કે આ બ્રિજ પર અકસ્માત થશે, તેથી આપ અહીંથી નીકળી જાઓ. ત્યારે નબીરાઓ ત્યાંથી પોતાની કારમાં તો બેસી ગયા, જેમાં બે યુવક અને બે યુવતીઓ હતી, અને ત્યારબાદ કાર ચલાવવાની સાથે સાથે કોન્સ્ટેબલ પર કાર ચડાવવાની કોશિશ કરી હતી. ત્યારે કોન્સ્ટેબલ દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર પર લટકી જઈ અને વાઇપરના સહારે ત્રણસો મીટર સુધી બોનેટ પર લટકી રહ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને બંને નબીરાઓની ધરપકડ કરાઈ હતી, જ્યારે ટોળાનો લાભ લઈ અને બે યુવતીઓ છે એ ગાયબ થઈ ગઈ હતી. L R Nilesh Premji speed gun લઈને ઊભો હતો ત્યારે તેઓએ સૂચના આપી હતી, પરંતુ આ સૂચનાને અવગણી અને તેની પર જ કાર ચલાવવાની ઘટનામાં સરથાણા પોલીસે પ્રાંજલ ખેની અને ધ્રુપીન વાસાણીની કરી છે ધરપકડ. ત્યારે આજના યુગમાં વાલીઓને પણ ચેતવવા જેવો કિસ્સો છે કે આપની જાણ બહાર આપના સંતાનો જો આવી રીતના હરકતો કરતા હશે, જે આપને જાણ થશે ત્યારે કદાચ મોડું થઈ જશે. તો આપ પણ આ બાબતમાં એલર્ટ રહી અને આપના સંતાનો ક્યાં જાય, શું કરે છે એ બાબતની પણ કાળજી રાખશો. Arvind Rathod, G T V news, Surat.